નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો એવી આશા રાખું છું. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, આજની વાત એક દીકરીની છે, તમારા રૂવાડા ઊભા કરી નાખશે અને આંખોમાં પાણી આવી જશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મૃદુલા નાની નાની ઘાઘરી પોલકું પહેરીને ફરેને બધા ભાડુઓનું ધ્યાન રાખે, પ્રેમથી સાથે જમાડે ને બા બાપુજીની સાથે સાથે કામકાજમાં હાથ બટાવે. બાપુજી મારો દીકરો કહીને મર્યા ત્યાં સુધી બોલાવતા. તેમની પોતરીએ પણ સાંભળેલું. આંખે નાકે સીધી સાદી ઘઉંવર્ણી ને હસતી મૃદુલા બધાની માનીતી. તેથી તેના લગ્ન સમયે ભાડુઓ જાણે અનાથ થઈ ગયા તેમ રડેલા. બે દિવસ સુધી તો નાનકાએ ખાધું નહીં. કહે, મોટી બેન ખવડાવે તો જ ખાઈશ. સાસરે વળાવેલી દીધેલી મોટી બેન એમ ઝટ પાછી ના આવે એ વાત એણે કોણ સમજાવે? તમે જ કયો. બાબરી પાડીને માથું ઓળી દેતી મોટી બેન, બધા ભાઈઓનું ધ્યાન રાખનારી, આમ અચાનક જીવનમાંથી ચાલી ગઈ તે ક્યાં ભાઈને ગમે? ના જ ગમે ને, તે સ્વાભાવિક છે. બા બાપુજી ત્રણ ત્રણ વર્ષે થતી બદલી ના લીધે હંમેશા વ્યસ્ત રહેતા. પણ નાનકાને જ્યારે ભણવાનું પતવા આવ્યું ત્યારે મોટી બહેનને ત્યાં જવાનું હતું ને હરખનો પાર નહોતો. ભલે કુમાર થોડા ઠંડા સ્વભાવે દેખાતા, પણ સગા વહાલાના ગયા પછી સૂર્ય જેવા તપી જતા. દરેકની કુટેવો પોતાને સૌથી વધુ નડે એમ એમનું પણ બન્યું. મોટી બેન કુનેહને સ્નેહથી બધું કામકાજ કરે, પછી પિયરિયાના હોય કે તેના સાસરિયાના સગા હોય. કુશળતાને આવડત જોઈ કુમાર ક્યારેક વધુ ચકાસવા માટે હેરાન પણ કરતા. આખરે પતિ છે, માનવું જ રહ્યું ને. જ્યારે હાથ ઉપાડે તો કોને જઈને કહેવું? આગળ પાછળ ભાઈ ભાડુઓને પરણાવવાનો સમય થશે તો બે જણા પોતાની પણ વાતું કાઢશે. બંધ મુઠ્ઠી સવા લાખની. ભલેને પછી ગુંગળાઈને મરી જાવ તો વાંધો નહીં. ઉપરથી લોકોને તો ભાવતું ને વેદ કીધું. ગામના મોઢે ગયણા નથી મુકાતા, લોકો તો પારકી જણોના જ વાંક કાઢશે. માંડ સમજ આવી ત્યાં તો સાસરું પગની બેડીને ઉપરથી દીકરીઓનો થયો વરસાદ. દીકરાની અપેક્ષા તો કદી ના છૂટી. હે ભગવાન, તું કેમ પરીક્ષા ઉપર પરીક્ષા લીધા કરે છે? પણ હવે આનો ઉપાય બસ એ જ કે આવક વધારો. પતિ પત્નીના રોજના બળાપામાં ભોગ આપ્યો બાળકોએ પણ. આમ મોટી બેન સાસરે આવી ભણ્યાને જે કંઈ કમાયા તે પોતાના પરિવાર માટે ખર્ચતા રહ્યા. ઉંમર જતા ક્યાં વાર લાગે છે? એક પછી એક દીકરીઓને વળાવતા ગયા ને પોતાની ફરજનું કરજ અદા કરતા ગયા. કાળજાના કટકા થતા જ રહ્યા. ઉપરથી પતિદેવનો રોષ ને રોફ પણ સહન કરતા ગયા. ગૂગલ નહોતું કે ડોક્ટર પણ અમુક વિગતો કહે નહીં ને બધાના જીવનમાં શરીરમાં થતા ફેરફારોની નોંધ નહોતી લેવાતી. કોઈને એમ વિચાર પણ ન આવે કે સ્ત્રીને પુરુષમાં પાછલી જિંદગીમાં અણબનાવ કેમ બને છે. આપણે તો અહીં મેનાપોઝની પણ ખુલ્લેઆમ ચોખવટ કરી શકીએ તેવું થતું નહોતું. આપ વીતી તો જ સમજાય જ્યારે પોતાને વીતે. બાકી સ્ત્રીને પુરુષના અવયવો વિશે તો કોઈ વિચારતું પણ નહોતું. હોટ ફ્લેશિપ એટલે પરસેવે રેબઝેબ થતી સ્ત્રીઓ પંખો નાખતી જોવા મળે, પણ એ સીમા પણ નીતરો ત્યારે પુરુષો વિચારે કે નખરા ભારે કરે છે, બિલ તો મારે ભરવા પડે છે ને. લાંબા વાળ વાળવાળી સ્ત્રી પરણતા પહેલા મુહૂર્તિયાને ગમે છે. પરણ્યા પછીના થોડા જ વખતમાં જો તેમાંથી એકાદા નાનો વાળ પણ દાળમાં આવ્યો તો તે જ વાળ પ્રત્યે અણગમો ઉપજે છે. હવે આવું જ એકવાર પંખાની સ્વિચ ઓન ને ઓફ કરવાનું થયું ને વાતનું વતેસર બની ગયું. પુરુષ કુમારે પોતાનામાં હતું તેટલું જોર વાપરીને મૃદુલાને ધમકાવીને મારી. વાત છાપરે ત્યારે ચડી જ્યારે મૃદુલાના બધા ભાઈઓએ ભેગા થઈને કુમારને માર્યા.
અજ્ઞાતતા, ગુસ્સો ને ચડસા ચડસીનો કિસ્સો કુટુંબમાં શિખરે ચડ્યો. આખરે ઊંચકી સુગંધ એક ગુલાબ ઊભું કેટ કેટલું ઝઝૂમ્યું ઝઝાવતે. મૂળ વાત મૃદુલાની સહનશક્તિની હતી, પણ સામાન્ય લાગતી વાત ક્યારેય ખૂબ અગત્યની હોય છે. શરીરમાં થતો ચેન્જ દરેક જુદો જુદો અનુભવે છે. આપણને ડૉક્ટર પણ પૂછે છે કે બોલો, શું થાય છે તમને, પછી જ તેનો ઈલાજ કરે છે. આ બાબતમાં ગરમી થાય છે, નિરાતે સુવા દો થોડી વાર માટે, પંખો રહેવા દો, પણ લાઇટનું બિલ ઘણું આવશે ને શરીર ઉપરથી બગડે તે જુદું. અરે પણ સ્ત્રી મેનાપોઝમાં જઈ રહી હોય તો તેને જ ખબર હોય કે ઉનાળાની ગરમીમાં પંખા વગર કઈ રીતે સહેવાય, ન સહેવાય, ન રહેવાય. આમાંની આમાં સ્વિચ ઓન ઓફ થતી રહે. ઉપરવટ કરી કમાતી સ્ત્રી, એ પણ વટનો કટકો, પોતાનું અપમાન કેમ સહે? હા, હાથ ઉપાડ્યો, ધડાધડ થઈ ગઈ. તેર ચૌદ વર્ષનો દીકરો અવાક થઈ ગયો. બારણા પાછળ ચૂપ થઈને તિરાડમાંથી જોતો રહ્યો. એના હાથની મુઠ્ઠીઓ વળી પણ કંઈ કરી ના શક્યો. ચાન્સ મળતા જ ઘરની બહાર ભાગ્યો. આંખો આગળ માથામાં ને ગાલ પર લોહી બાજી ગયેલું. મૃદુલા થરથડતી ઊભી હતી. એકદમ બાથરૂમમાં ગઈ ને મોઢા પર ઠંડુ પાણી રેડ્યું. છાલક ભીતે અથડાઈ ફરીવાર પાણીથી આંખો સાફ કરી, પણ આંખો તો આંસુઓથી ભીની જ રહી. રૂમાલ વાપર્યો લૂછવાનો વ્યર્થ પ્રયાસ પણ કર્યો, આંસુ વહે જતા હતા. કેટ કેટલા વર્ષો સહન કર્યો માર. પાંચ પાંચ દીકરીઓ પરણાવીને છેવટે આ દીકરો આવ્યો ત્યારે આમાં કેટલો બધો ભોગ આપ્યો ને તેનો બદલો શું મળ્યો? માની લેવાનું, સહન કરી લેવાનું તો આવું તો ના થાય. થોડી વારે તમાર ઓછા થયા ને વિચાર્યું કે અહીંથી જતી રહું. ક્યારેક દરેક સમયે બધાને દુઃખમાં સાંભળે માં. તાબડતોબ લીધું પર્સને રિક્ષામાં પહોંચી જવાયું. ત્યારે જરાક સારું લાગ્યું. કંઈ માં આ જોઈને ગુસ્સે ના થાય. સૌથી વધુ આશ્ચર્ય ભાભીઓ પામી. રાતી પીળી આંખો તો ભાઈઓની હતી. સમૂહ નિર્ણય લેવાયો. કુમારને ઠપકારીને પાઠ ભણાવવાનો ને તાત્કાલિક અમલ પણ કરાયો.
માથામાં વાગવાથી કુમારને મગજ પર અસરને આઘાત લાગ્યા. તેમને એટેક આવ્યો અને તે પણ પેરેલિસ એટેકને પારકી નસને લીધો ઉપાડો. પથારી વર્ષ હાલત થઈ ગઈ. દીકરો રઝળી પડ્યો. એક નાની અમથી ચડચા ચડસી જીદના કારણે શું ન શું થઈ ગયું. સપનાનો મહેલ કડરર ભૂસ થતા દેખાયું. ભોગ આપવામાં કંઈ જ બાકી નહોતું રાખ્યું. મૃદુલા હવે મૃદુલા રહી નહીં ને જિંદગીએ લીધો વળાંક. પણ ભૂતકાળ પાછળને પાછળ પડછાયાની જેમ આવતું જ રહ્યું. આખરે બીમાર પતિ માટે સદગતિની ભીખ માગતી મૃદુલા હોસ્પિટલના રૂમમાંથી ભાગી નીકળી. ચાલ્યા ગયા કુમાર દેવલોક પામ્યા. પછી વ્યાધિ ઉપાધિ ટળી નહોતી ગઈ. ભાગ પડાવવા આવ્યા ને હિસાબ લેવા આવ્યા સાસરિયા પણ શું હતું બાકી કે ભાગ પાડે મૃદુલા? કોઈએ કદી દુઃખમાં તો ભાગ નહોતો પડાવેલો. દીકરીઓ તો પોતાના કુટુંબીજનોને છોડીને ચાલી ગઈ પોતપોતાના ઘરે. આ ખાલી ઘરને એનો સત્તર વર્ષનો દીકરો હતા. દીકરો મોટા ભાગે બહાર રહેતો. એને મૂકીને કામ કરવા જાય તે તેને ગમતું નહોતું. પણ કામ કર્યા વગર બિલ કેમ ભરાય ને ખાવા તો જોઈએ. આટલી આકરી જિંદગીમાં પાછલી જિંદગી ચિંતા કર્યા વગર પ્રોવિડન્ટ ફંડના પૈસા ઉપાડીને વિદેશ પધાર્યા. ત્યારે દીકરી પાસે મૃદુલા કૂવો ભરીને રડ્યા ને ખોબો ભરીને હસ્યા. પાછો જીવનમાં આગળ વધવાનો વિચાર કરીને દીકરાને પણ બોલાવ્યો. દીકરી જમાઈએ બનતી બધી જ મદદ કરી. વર્ષ બે વર્ષમાં તો બંને સારું કમાતા ધમાતા થઈ ગયા. હાશકારો અનુભવતા મૃદુલા બોલ્યા પણ ખરા કે અહીં શાંતિથી કામ કરી પ્રભુ ભજન કરું છું ને દીકરાનું કરું છું. દેશમાં રહેતી દીકરીઓને પણ કમાઈને મદદ કરી. એમ લાગ્યું કે બધું બરાબર ચાલે છે. ત્યાં દીકરાએ પરણવાની ઈચ્છા બતાવી તો દેશમાં જઈને પરણાવ્યો વાજતે ગાજતે. આમે ઘરનો છેલ્લો પ્રસંગને દીકરો તો એકનો એક જ હતો ને. બધી જ તૈયારી અપ ટુ ડેટ થયેલી. દીકરીઓ પણ પરિવાર સંગ ભાઈને પરણાવવા આવી ગયેલી.
દેશનું ઘર ભર્યું ભર્યું થઈ ગયું ને આનંદ કિલોલથી ગુંજી ઉઠ્યું. ઈચ્છા દુઃખનું મૂળ છે તે વાત પ્રભુ ભૂલવા નથી દેતા, ભલે તમે ભૂલી જાઓ તો પણ. બસ બે હાથે પડે તાલી તેમ બને પતિ પત્નીના વાંકે ઘરમાં રોજ બરોજ ઝઘડા થવા લાગ્યા. મૃદુલા તો કમાઈને ઘરમાં બધું ખર્ચે, પોતાની પાસે મંદિરમાં મૂકવા માટે જેટલું જ રાખે, પણ જ્યાં પાય પાયનો હિસાબ રખાતો હોય, બાપથી સવાયો દીકરો નીકળ્યો, ત્યાં કોની પાસે જઈને રૂવે મૃદુલા? દીકરીના ઘરમાં પણ દાખલ થવા માંડી એમની બધાની વાતોથી. આખરે છાંટા તો ઉડ્યા વગર ના જ રહે ને. ફિલ્મમાં બને તો હવે શું થશે ની ઇંતજારી બધાને હોય, પણ વાસ્તવિકમાં તો અલગ હોય છે. જુદા પડી જવાય કે સંબંધ કપાઈ જાય. આમાં સારું આવે પરિણામ એમ માનવું પણ યોગ્ય નથી જ. ભણેલી ગણેલી વહુએ નાગણ મારે ફૂફાડો તેમ બધો દોષ ઠાલવ્યો ને આખરે છૂટાછેડા આપી અલગ થઈ ગઈ. એક કુમળા ફૂલ જેવા બાળકને મૂકીને. અરે રે, કેવી માં છે કે તેને તેના બાળકની પણ દયા ના આવી. લોકો ઘણું બોલ્યા ને દીકરીઓએ ચૂપચાપ સાંભળ્યું, પણ ખરું આખરે ભાઈએ પોત પ્રકાશ્યું. કુમારના જેવો જ દેખાતો તો હતો જ, વર્તત્યો પણ એમ જ. પણ કોઈ પોતાની મા ઉપર હાથ ઉપાડે? ક્યાં જન્મનો બદલો લઈ રહેવાયો છે? ના સમજાયું મૃદુલાને. છતાંય ક્યારેક ભગવાન પાસે અથવા પતિના ફોટા પાસે અહીંયા વરાળ ઠાલવે છે. દીકરીને કહે છે, કોઈક તો આને સમજાવો, પણ જેને સમજવું જ નથી તેને કોણ સમજાવી શકે છે? મૃદુલા ક્યાં જીવે છે? રોજની ઘટમાળા પેલાય છે, દીકરાના વર્તનમાં રહેસાય છે. આદત પાડ્યા પછી સુખની વ્યાખ્યા બદલાય છે. કૂવામાં હોય તો હવાડામાં આવે એમ કહેવત છે. અરે સારું કે નરસું, આમાં બધું જ આવી જાય, પણ ડોક્ટરનો દીકરો ડોક્ટર ના પણ થાય. અવગુણ એક હોય તો પણ બધી સારપને ઢાંકી દે. લોકોને વાતોનો મસાલો મળ્યો. કોઈએ ચડાવ્યા, કોઈએ દયા ખાધી, તો કોઈએ દીધો જાકારો કે અરે આ બધી લપ આપણે ગણે શા માટે વળગાડવી?
અહીં રંગ રંગ બદલાતા લોકો વસે છે. આજ તો દુનિયા છે. શિક્ષિકા સમાજનું ઘડતર કરે છે, પણ દીકરાને ભણવું જ નહોતું, પણ એકદમ પૈસાદાર બનવું હતું ને તે પણ કામ કર્યા વગર. આખરે માં કમાય ને દીકરો ખાય તેવું પણ થયું. પણ હવે તો દીકરા જમાઈ બધાએ મોં ફેરવી લીધેલું કે આ તો રોજની રામાયણ છે, રોજ મરે તેને કોણ રૂવે. દીકરાએ મા પાસે ના કરાવવાના કામ કરાવ્યા. પાપી પેટ ભરવા સુઘટને સ્વસ્થ સ્વભાવને ભક્તિ કરતા બે મિનિટમાં બધાના મન જીતી લેતા. પણ હવે મૃદુલા ક્યાં જીવે છે? તે તો રોજ રોજ મરે છે. જીવન ધૂંધાણી થઈ ગયું, ક્યાં જવા આવવાનો વ્યવહાર ના રહ્યો. આમાં ડિપ્રેશનમાં આવે તો બીજું શું થાય? કેટલીય વાર થયું કે નર્મદાના કિનારે જઈને રહું કે બધી જંજાળ છોડીને ડૂબી મરું, પણ મરતા મરતા જીવવું લોક પસંદ કરે છે. મરવાનું આપમેળે ઘણું અઘરું છે. સોળ પડ્યા હતા ને આંખો રડી રડીને સૂજી ગયેલી. રસ્તે રઝળતા મોટી બહેનને જોઈને ભાઈથી ના રહેવાયું તો ઘરે લઈ આવ્યા. શાંતિથી બેસાડી જમાડ્યા ને જાણ થઈ કે મોટી બેન તો ઉલટમાંથી ચૂલમાં પડ્યા છે. નસીબની બલિહારી તો જુઓ ને, ભાન ભૂલેલા દીકરાએ પોતાના દીકરાને આગળ ધર્યો. નાનીમાં, તમે નહીં આવો તો હું મરી જઈશ. મેન્યુપેપ્શન કહો કે ઇમોશનલ બ્લેકમેલ કહો, ગરજવાનને અકલ ના હોય. મૃદુલાએ દિલ પર પથ્થર રાખી દેશમાં જ રહેવાનું નક્કી કર્યું. ભાડું આવે તેમાંથી ગુજારો કરે. એક સારી કામવાળી પણ નસીબ જોગે મળી ગઈ તો ઘરનું બધું કામ કામ કરી જાય. ચોખ્ખી એટલી કે ક્યાંક ગંદકી કરી નહીં ને પોતે પણ બગાડ કર્યા વગર પૂરતું રાંધે પણ ખરી. લાગણીની કબરે તિરાડ ફાડી એક કૂપણ ફૂટી. મૃદુલા ટીપે ટીપે જીવવા લાગી. ફરી હિંમત કરી ને ધીમે ધીમે એક રૂમમાં એકલા રહે, બીજા બે રૂમ ભાડે આપેલા ને આગળના ચાર રૂમને બે બાથરૂમ બાલવાડી સ્કૂલ ખોલીને વાપર્યા. હવે ભૂલકાઓને જોઈને તેના શાંતા વળે છે. વ્યાજને મુદુલ યાદ કોને ના આવે, પણ સૌના લેણા જેટલા તેટલું જ સાથે રહેવાય છે. આ બાજુ દીકરો ધુઆ ફુવા તો થયો, પણ પોતાની ભૂલ સમજાતા પોતાની ને પોતાના દીકરાની જવાબદારી સંભાળીને કામ કરવા લાગ્યો.
તૈયાર ભાણે બેસતો દીકરો જાતે બનાવતા શીખ્યો. હા, ક્યારેક બહાર પણ જમતો. દીકરો પણ ભણવા લાગ્યો. વર્ષો વીતતા ગયા ને આજે હાઈસ્કૂલમાંથી પાસ થઈને દીકરો નીકળ્યો. પૌત્ર બધું જ સમજે પણ બોલી નહોતો શકતો, કેમ કે નહીતર તેને માર પડતો. હવે કાર ચલાવતા પણ શીખ્યો હતો. નાની મોટી જોબ સાથે કોમ્યુનિટી કોલેજમાં ભણવા લાગ્યો. અઢાર વર્ષે ડિપ્લોમા કોર્સ પતાવ્યો ને પ્રાધ્યાપકના મિત્રને ત્યાં પ્રાઇવેટમાં જોબ મળી જતા કામે લાગ્યો. ડોક્ટર શર્માને અંકલ કહેતો ને દિલ લગાવીને કામ શીખવા લાગ્યો. ધીમે ધીમે હવે કમ્પાઉન્ડરના કામ પણ કરી શકતો. દવા આપવી, લોહી લેવું, ઇન્જેક્શન દેવું બધું જ આવડે. નાની માને મળવાની ખૂબ ઈચ્છા થાય પણ બોલે નહીં. એક દિવસ પોતાની બર્થડે પર મન ભરાઈ આવતા રડી પડ્યો કે કોઈએ તેને વિશ ન કરી કે તેને ગિફ્ટ ના આપી. નાનીમાં તો કેટલું વહાલ કરતા હતા ને ભાવતું બનાવે કાં બહારથી લઈને પણ ખવડાવતા. હા, પોતે દોરેલા ફૂલ સાથે મોતીના દાણા જેવા અક્ષરોમાં સુભાષિત આપતા. ડોક્ટર શર્માની નજર પડી ને તેમણે તેને નાનીમા સાથે વાત પણ કરાવી આપી. તે ખુશ થઈ ગયો. મોડી સાંજે ઘરે પહોંચ્યો. આજે અધૂરો હસુ હસુ થતા હતા. પવન વાડામાં ગેલ કરતો હતો. બારીની બહાર વાદળીઓ લુપાછુપી રમત રમતી હતી. નીચે એક છોકરી પોતાના સ્કર્ટને છત્રીને સંભાળતી વાળ સરખા કરતી જતી જોઈને તે મંદ મંદ હસ્યો. નાનીમાના શબ્દો કાનમાં ગૂંજતા હતા કે તારે લડવાનું છે, તારા માટે આગળ ધપવાનું છે, ભણવાનું છે. આ બાજુ નાનીમા રોજ મંદિરે જાય છે. કામવાળીના રૂપમાં નાનીમા સખી મળ્યાનો સંતોષ અનુભવે છે. બંને એકબીજાનું ધ્યાન રાખે છે. ક્યારેક પગને માલિશ કરતા તે બોલે છે કે પોતે કેટલી ભાગ્યશાળી છે. ભાઈ બોલ્યો, મોટી બહેન, હવે પાછા નહીં આવી શકો તો? ના જાઓ, ત્યાં પણ મારો નાનકો બીમાર પડ્યો છે ને હું અહીં કઈ રીતે રહું? ને વળી પાછા માયામાં સંડોવાયા ને જઈને જોવે તો નાનકો સખત બીમાર પડેલો, તાવ માથે ચડી ગયેલો, કંઈક ગણગણતો હતો. નજીક જઈને જોયું તો નાનીમાનું રટણ રડતો હતો. તરત માથે હાથ ફેરવતા, ચોકઠા વગરના ઓઠે કપાળે બચ્ચિયું ભરતા નાનીમા બોલ્યા, હું આવી ગઈ છું હો, જલ્દી સાજો થઈ જા બેટા.
કહેવાયું તો છે મા તે મા, પણ અહીં તો નાની મા હતા ને. હા, ભગવાન બધે ના પહોંચી વળે, તેથી જ તો બધાને નાની માં દાદીમાં હોય છે. પંચ્યાસી વર્ષની ઉંમરે પણ નાનીમાં નાનકાની પથારી આગળ આખી રાત ભગવાનનું નામ લેતા જાગતા રહ્યા. ત્યારે દીકરાને લાગ્યું કે મા વિના સૂનો સંસાર. નિસ્તેજ પથારી વિશ નાનકો હજુ હળવળ્યો તો સફાળા ઊભા થઈ ગયા ને ડોક્ટર અને નર્સને બોલાવી લાવવા દીકરાને દોડાવ્યો. થોડો કણસી નાનકો બોલ્યો, નાનીમાં હું જાઉં. ખબરદાર જો ક્યાંય જવાની વાત કરી છે તો કરતા નાનીમાં વઢ્યા ને બોલ્યા, આવડી મોટી જાવાવાળી હજુ તો હું બેઠી છું. આ બધું સાંભળીને દેશમાં બધા ભાઈઓ મોટી બેનને મનોમન વંદી રહ્યા. મિત્રો, આજની વાત પૂર્ણ થઈ. તમારે શું કહેવું છે એ તમે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જણાવશો અને પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. અન્યથા અમારી ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજ રોજ નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.